હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું સૂકી તુવેરનું શાક લઈને આવી છું. તેના માટે મેં એક વાટકી તુવેરને પાંચથી છ કલાક માટે પલાળી દીધી હતી ને આમાં છ સીટી મેં વગાડી લીધી છે. મીઠું નાખીને બાફી લીધું છે. અને બે ડુંગળી લઈ લેવાની છે મોટી, જે મેં આ રીતના ઝીણી સુધારી લીધી છે. અને લસણ લઈ લેવાની છે, દસથી બાર કર્યું લસણ લઈ લીધી છે. તેને મેં આ રીતના પેસ્ટ કરી લીધી છે, ખાંડણીમાં ખાંડી લીધી છે. એમાં બે ચમચી મરચું, અડધી ચમચી હળદર ને એક ચમચી મીઠું નાખી મેં આ રીતના પેસ્ટ એની કરી લીધી છે. અને બે લાલ મરચાં લઈ લીધા છે. તો ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો ગરમ થઈ ગયું છે આપણું તેલ. તેમાં આપણે એક ચમચી રાઈ લઈ લઈશું. મેં ત્રણથી ચાર ચમચી તેલ લઈ લીધું છે. જો તમારે ઓછું ઓછું તેલ વાપરતા હોય તમે ઓછું કરી લેજો. રાઈ થોડીક તતરી જાય એટલે આપણે સૂકા લાલ મરચાં લઈ લઈશું. હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે એ લઈ લેશું લસણની. આ રીતમાં થોડીક તેલમાં આપણે એને સાતરી લેશું. આ શાક બહુ સરસ લાગે છે. આ તું સૂકી તુવેર એને બાકરાઈ કહેવાય છે. તમારી ત્યાં શું કહે છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે આ ચટણી સતરાઈ ગઈ છે, તો આપણે ડુંગળી લઈ લેશું. તેમાં બે મોટી નંગ ડુંગળી લઈ લીધી છે મેં, તે આ રીતના સુધારી લીધી છે. તો આપણે ડુંગળીને સાતરી લેશું. તેમાં ડુંગળી સતરાઈ જાય ત્યાં સુધી આપણે પછી છે ને ડુંગળી સતરાઈ જાય પછી આપણે તુવેર લઈ લેવાની છે તેમાં. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટમાં જ આપણી ડુંગળી સરસ સતરાઈ ગઈ છે. ડુંગળી મસાલા બે સરસના સતરાઈ ગયા છે. તો આપણે એનામાં આપણે જે આપણે તુવેર બાફીને રાખી છે એ લઈ લેશું. એનું પાણી આપણે નાખી નથી દેવાનું, પાણી આપણે ભેગું જ વાપરી લેવાનું છે. આમાં આ રીતના આપણે બધું એક સરખું મિક્સ કરી લેશું. આમાં બહુ મસાલાની જરૂર નથી પડતી. એકદમ ટેસ્ટી અને દેશી સ્ટાઇલમાં શાક કર્યું છે આપણે.
ઘણી જગ્યાએ આને તુવેરના બાકરાનું શાક કહેવામાં આવે છે. અમારે અહીંયા તુવેરનું શાક કહે છે, તમારી ત્યાં શું કહે છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે આ થોડીક વાર ઉકળવા દેશું, બેથી પાંચ મિનિટ ઉકળી જાય પછી હું તમને આગળ બતાવીશ. તો તમે જોઈ શકો છો આપણું શાક ઉકળી ગયું છે. આ રીતના ઉકળી જાય એટલે આપણે ઉપરથી ધાણા લઈ લેવાના છે. આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તમારે જેટલું રસું રાખવું હોય એ પ્રમાણે પાણી લઈ લેવાનું છે. ને અહીંયા તમારે મીઠું ચેક કરી લેવાનું, કેમ કે આપણે બાફામાં જ નાખ્યું છે અને ચટણી બનાવવામાં નાખ્યું છે. ઓછું લાગે તમને તમારે એમાં મીઠું લઈ લેવું. ઉપરથી આપણે ધાણા છાટ લઈ લેશું. તો એકદમ ટેસ્ટી લાગે છે આ તુવેરનું શાક. એકવાર તમે જ ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો. તમે જોઈ શકો છો તમારી તુવેર એકદમ આ રીતના બફાવી જોઈએ એટલે એકદમ સરસ શાક થશે. તો આ શાક આ શાક તમે તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને જણાવજો. ને આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.